સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ-૧ શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે પંચાળા પ્રકરણનું સાતમું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો વચનામૃતના આ વિભાગમાં 25 માર્ક્સ હોય છે, જેમાં કુલ 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. પ્રશ્ન 1 હોય છે કે એક વાક્યમાં જવાબ લખો, તેના 4 ગુણ હોય છે. બીજો પ્રશ્ન હોય છે કે મુદ્દાસર જવાબ આપો, જેના પણ 4 ગુણ હોય છે. ત્રીજો પ્રશ્ન એવો હોય છે કે દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો, તેના પણ 4 ગુણ હોય છે. અને ચોથો પ્રશ્ન કે અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો, તેના પણ 4 ગુણ હોય છે. પ્રશ્ન 5 કે અવતરણોની પૂર્તિ કરો, જેના 9 ગુણ હોય છે. એમાં શરૂઆતનું સ્ટાર્ટિંગનું અવતરણની શરૂઆત હોય છે અને એન્ડિંગ હોય છે, વચ્ચેનું મેટર આપણે લખવાની હોય છે. તો આપણે પ્રથમ સદગુરુ વર્ય સંત પૂજ્ય વિવેકદાસ સાગર સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ પ્રશ્નો અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચાળા પ્રકરણનું સાતમું, નટની માયાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1877ના ફાગણવદી એકાદશીને દિવસ 6 ઘડી દિવસ ચઢતે શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને વિરાજમાન હતા ને માથે ધોળો ફેંટો બાંધ્યો હતો તથા ગરમ પોસની રાતી ડગલી પહેરી હતી તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી ઝીણી પછેડી ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની સભા તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. અને શ્રીજી મહારાજ નિત્યાનંદ સ્વામી પાસે શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની કથા કરાવતા હતા. તેમાં જન્માદ્યસ્ય અતઃ એ શ્લોક પ્રથમ આવ્યો, તેનો અર્થ કર્યો ત્યારે યત્ર ત્રિસર્ગો મૃષા એવું જે એ શ્લોકનું પદ તેનો અર્થ પોતે શ્રીજી મહારાજ કરવા લાગ્યા. જે માયાના ત્રણ ગુણનો સર્ગ, જે પંચભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા, તે ભગવાનના સ્વરૂપને વિશે ત્રિકાળમાં છે જ નહીં એમ સમજે તથા એ શ્લોકનું પદ જે ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ કહેતા ધામ જે પોતાનું સ્વરૂપ તેણે કરીને ટાળ્યું છે એ માયાના સર્ગરૂપ કપટ જેણે એવું ભગવાનનું પરમ સત્ય સ્વરૂપ છે તે આત્યંતિક પ્રલયને અંતે અક્ષરધામને વિશે જેવું ભગવાનનું સ્વરૂપ અનંત ઐશ્વર્ય તેજે યુક્ત છે તેવું ને તેવું જ પ્રત્યક્ષ મનુષ્યરૂપ ભગવાનને વિશે જાણવું તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય. અને એ જ પ્રત્યક્ષ ભગવાનને મૂઢ જીવ છે તે માયિક દૃષ્ટિએ કરીને જુએ છે ત્યારે પોતા જેવા મનુષ્ય દેખે છે. અને જેમ પોતે જન્મ્યો હોય, બાળક થાય, યુવા થાય, વૃદ્ધ થાય ને મરી જાય, તેમજ ભગવાનને પણ જાણે છે. અને જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચનને વિશે વિશ્વાસ લાવીને નિષ્કપટ ભાવે કરીને ભગવાનના ચરણ કમળને ભજે છે ત્યારે એની માયિક દૃષ્ટિ મટે છે. તે પછી એની એ જે ભગવાનની મૂર્તિ તેને પરમ ચૈતન્ય સતચિદ આનંદમય જાણે છે. તે પણ ભાગવતમાં કહ્યું છે જે સવેદધાતુ પદવીમ પરસ્ય દુરંત વીર્યસ્ય રથાંગપાણે યો માયયા સંતતયાનુવૃત્ત્યા ભજેત તત્પાદ સરોજગંધમ. અને એ ભગવાનને વિશે જે બાળક, યુવાન, વૃદ્ધપણું દેખાય છે તથા જન્મ મરણપણું દેખાય છે તે તો એની યોગ માયાએ કરીને દેખાય છે, પણ વસ્તુગતે તો ભગવાન જેવા છે તેવાને તેવા જ છે. જેમ નટવિદ્યાવાળો હોય તે શસ્ત્ર બાંધીને આકાશમાં ઇન્દ્રના શત્રુ જે અસુરના યોદ્ધા તે સાથે વઢવા જાય છે, પછી કટકા થઈને હેઠો પડે ને તે પછી તે કટકાને ભેગા કરીને તે નટની સ્ત્રી બળી મરે. પછી થોડીક વારે તે નટ પાછો આકાશમાંથી હથિયાર બાંધીને જેવો હતો તેવો ને તેવો જ આવે ને રાજા પાસે મોજ માગે ને કહે, મારી સ્ત્રી લાવો. એવી રીતની જે નટની માયા તે પણ કળ્યામાં કોઈને આવતી નથી, તો ભગવાનની યોગ માયા કળ્યામાં કેમ આવે? અને જે નટની માયાને જાણતો હોય તે તો એમ જાણે છે એ નટ મર્યો પણ નથી ને બળ્યો પણ નથી, જેવો છે તેવો ને તેવો જ છે. તેમ ભગવાનના સ્વરૂપને જે તત્વે કરીને સમજતો હોય તે તો ભગવાનને અખંડ અવિનાશી જેવા છે તેવા જ સમજે. જેમ શ્રીકૃષ્ણ ભગવાને દેહ મૂક્યો ત્યારે એ ભગવાનની પત્નીઓ જે રૂકમિણી આદિક હતી તે એ ભગવાનના દેહને લઈને બળી મરી, ત્યારે અજ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું છે હવે એ નાશ થઈ ગયા. અને જે જ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું છે અહીંથી અંતર્ધાન થઈને બીજે ઠેકાણે જણાના છે, એમ ભગવાનને અખંડ સમજે. તે પોતે શ્રીકૃષ્ણે કહ્યું છે જે અવજાનંતિ મા મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવમજાનંતો મમ ભૂત મહેશ્વરમ. માટે મૂર્ખ હોય તે જો ભગવાનને સાકાર સમજે તો કેવળ મનુષ્ય જેવા જ સમજે, અને જો નિરાકાર સમજે તો બીજા આકારને જેમ માઇક જાણે તેમ ભગવાનના આકારને પણ માઇક જાણે અને અરૂપ એવું ભગવાનનું સ્વરૂપ કલ્પે. માટે એ બે પ્રકારે મૂર્ખને તો અવળું પડે છે. અને જો ભગવાનને આકાર ન હોય તો જ્યારે આત્યંતિક પ્રલય હતો ત્યારે શ્રુતિએ એમ કહ્યું છે સ ઈક્ષત કહેતા તે ભગવાન જે તે જોતા હવા ત્યારે જો જોયું તો એ ભગવાનનું નેત્ર શ્રોત્રાદિક અવયવે સહિત સાકાર એવું દિવ્ય સ્વરૂપ જ હતું. અને વળી એમ પણ કહ્યું છે જે પુરુષેણ આત્મભૂતેન વીર્યમાધત્ત વીર્યવાન.
એવી રીતે પુરુષ રૂપે થઈને એ પુરુષોત્તમ તેણે માયાને વિશે વીર્યને ધારણ કર્યું ત્યારે એ ભગવાન પ્રથમ જ સાકાર હતા. અને એ જે પુરુષોત્તમ નારાયણ તે કોઈ કાર્યને અર્થે પુરુષ રૂપે થાય છે ત્યારે એ પુરુષ છે તે પુરુષોત્તમના પ્રકાશમાં લીન થઈ જાય છે ને પુરુષોત્તમ જ રહે છે. તેમજ માયા રૂપે થાય છે ત્યારે માયા પણ પુરુષોત્તમના તેજમાં લીન થઈ જાય છે ને તે રૂપે ભગવાન જ રહે છે. અને પછી એ ભગવાન મહત્તત્વ રૂપે થાય છે ને તેમજ મહત્તત્વમાંથી થયા જે બીજા તત્વ તે રૂપે થાય છે. અને પછી તે તત્વનું કાર્ય જે વિરાટ તે રૂપે થાય છે તથા તે વિરાટ પુરુષથી થયા જે બ્રહ્માદિક તે રૂપે થાય છે તથા નારદ સનકાદિક રૂપે થાય છે. એવી રીતે અનેક પ્રકારના કાર્યને અર્થે જેને જેને વિશે એ પુરુષોત્તમ ભગવાનનો પ્રવેશ થાય છે તેને તેને પોતાના પ્રકાશ કરીને લીન કરી નાખીને પોતે જ તે રૂપે કરીને સર્વોત્કર્ષપણે વિરાજમાન થકા રહે છે. અને જેને વિશે પોતે વિરાજમાન રહે છે તેના પ્રકાશને પોતે ઢાંકીને પોતાનો પ્રકાશ પ્રકટ કરે છે. જેમ અગ્નિ લોઢાને વિશે આવે છે ત્યારે લોઢાનો જે શીતળ ગુણ ને કાળો વર્ણ તેને ટાળીને પોતે પોતાના ગુણને પ્રકાશ કરે છે. તથા જેમ સૂર્ય ઉદય થાય છે ત્યારે તેના પ્રકાશમાં સર્વે તારા ચંદ્રમાદિકના તેજ લીન થઈ જાય છે ને એક સૂર્યનો જ પ્રકાશ રહે છે. તેમ એ ભગવાન જેને જેને વિશે આવે છે ત્યારે તેના તેજનો પરાભવ કરીને પોતાના પ્રકાશને અધિકપણે જણાવે છે. અને જે કાર્યને અર્થે પોતે જેમાં પ્રવેશ કર્યો હતો તે કાર્ય કરી રહ્યા કેડે તેમાંથી પોતે નોખા નિસરી જાય છે ત્યારે તો તે પંડે જેવો હોય તેવો રહે છે. અને તેમાં જે અધિક દૈવત જણાતું હતું તે તો પુરુષોત્તમ ભગવાનનું હતું એમ જાણવું. એવી રીતે સર્વના કારણ ને સદા દિવ્ય સાકાર એવા જે પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ તેની મૂર્તિને વિશે સાકરના રસની મૂર્તિની પેઠે ત્યાગ ભાગ સમજવો નહીં ને જેવી મૂર્તિ દીઠી હોય તેનું જ ધ્યાન ઉપાસના ભક્તિ કરવી, પણ તેથી કાંઈ પૃથક ન સમજવું. અને તે ભગવાનમાં જે દેહભાવ જણાય છે તે તો નટની માયાની પેઠે સમજવો. અને જે આવી રીતે સમજે તેને એ ભગવાનને વિશે કોઈ રીતે મોહ થતો નથી. અને આ વાર્તા છે તે કેને સમજવામાં આવે છે? તો જેને એવી દૃઢ પ્રતીતિ હોય છે આત્યંતિક પ્રલય થાય છે ત્યારે પણ ભગવાન ને ભગવાનના ભક્ત તે દિવ્ય સાકાર રૂપે કરીને અક્ષરધામને વિશે દિવ્ય ભોગને ભોગવતા થકા રહે છે. અને તે ભગવાનનું રૂપ ને ભગવાનના ભક્તના રૂપ તે અનંત સૂર્યચંદ્રના પ્રકાશ સરખા પ્રકાશયુક્ત છે. એવી જાતની જેની દૃઢમતી હોય તે જ આ વાર્તાને સમજી શકે. અને એવા તેજોમય દિવ્ય મૂર્તિ જે ભગવાન તે જીવોના કલ્યાણને અર્થે ને પોતાને વિશે નવ પ્રકારની ભક્તિ જીવોને કરાવવાને અર્થે કૃપા કરીને પોતાની જે સર્વશક્તિઓ, ઐશ્વર્ય, પાર્ષદ તેને સહિત થકા જ મનુષ્ય જેવા થાય છે. ત્યારે પણ જે એવા મર્મને જાણનારા છે તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામને વિશે જેવું રહ્યું છે તેવું જ પૃથ્વીને વિશે જે ભગવાનનું મનુષ્ય સ્વરૂપ રહ્યું છે તેને સમજે છે, પણ તે સ્વરૂપને વિશે ને આ સ્વરૂપને વિશે લેશ માત્ર ફેર સમજતા નથી. અને આવી રીતે જેણે ભગવાનને જાણ્યા તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય અને તેની માયાની નિવૃત્તિ થઈ કહેવાય. અને એમ જે જાણે તેને જ્ઞાની ભક્ત કહીએ ને તેને એકાંતિક ભક્ત કહીએ. અને આવી રીતે જેને પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની દૃઢ ઉપાસના હોય ને તેને ભગવાનના સ્વરૂપમાં કોઈ દિવસ માયિકપણાનો સંશય ન થતો હોય ને તેને કદાચિત કોઈ કુસંગને યોગે કરીને અથવા પ્રારબ્ધ કર્મને યોગે કરીને કાંઈ અવળું વર્તાઈ જાય તો પણ તેનું કલ્યાણ થાય. અને જો આવી રીતે ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય ને તે જો ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. અને જેણે પ્રથમ એવો દૃઢ નિશ્ચય કર્યો હોય છે જ્યારે આત્યંતિક પ્રલય થાય છે તેને અંતે પણ ભગવાન સાકાર છે એવી દૃઢ ગ્રંથિ હૃદયમાં પડી હોય ને પછી જો તેને તેજોમય અલિંગપણું જે શાસ્ત્રમાં કહ્યું હોય તેનું શ્રવણ થાય તથા એવી વાર્તા કોઈ થકી સાંભળે તો પણ તેને સંશય થાય નહીં. કેમ જે એ તો એમ સમજ્યો છે જે ભગવાન તો સદા સાકાર જ છે પણ નિરાકાર નથી અને તે જ ભગવાન રામકૃષ્ણાદિક મૂર્તિઓને ધારણ કરે છે. એવી રીતે જેની દૃઢપણે સમજણ હોય તેની પરિપક્વ નિષ્ઠા જાણવી. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે પોતાના સ્વરૂપની જે અનન્ય નિષ્ઠા તે સંબંધી વાર્તા કરી તેને સાંભળીને સર્વે પરમહંસ તથા હરિભક્ત તે શ્રીજી મહારાજના સ્વરૂપની એવી જ રીતે વિશેષ દૃઢતા કરતા હવા. ઇતિ વચનામૃતમ. એવી રીતે પંચાળા પ્રકરણનું સાતમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન 1, ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને તે મહાત્યાગી હોય તેનું પણ કલ્યાણ થવું અતિ કઠણ શા માટે છે? જવાબ છે, ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય અને તે જો ઉર્ધ્વરેખા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય અને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. પ્રશ્ન 2, પુરુષોત્તમ નારાયણની મૂર્તિમાં કેની પેઠે ત્યાગ ભાગ સમજવો નહીં? જવાબ છે, પુરુષોત્તમ નારાયણની મૂર્તિમાં સાકરના રસની મૂર્તિની પેઠે ત્યાગ ભાગ સમજવો નહીં. પ્રશ્ન 3, યત્ર ત્રિસર્ગો મૃષા શ્લોકનો અર્થ શું છે? જવાબ છે, માયાના ત્રણ ગુણનો સંગ, જે પંચભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા, તે ભગવાનના સ્વરૂપને વિશે ત્રિકાળમાં છે જ નહીં. પ્રશ્ન 4, કોનું કલ્યાણ થવું અતિ કઠણ છે? જવાબ છે, ભગવાનને જાણ્યામાં અતિ સંશય હોય ને તે જો ઉર્ધ્વરેખા રેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. પ્રશ્ન 5, જન્માદ્યસ્ય યતઃ શ્લોકનો અર્થ શું છે? આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય જે પરબ્રહ્મ પરમાત્માથી થાય છે. પ્રશ્ન 6, ભગવાનને તત્વે સહિત ક્યારે જાણ્યા કહેવાય? અથવા પંચાળા 7 પ્રમાણે તત્વે કરીને ભગવાનને ક્યારે જાણ્યા કહેવાય? જવાબ છે, ભગવાનનું સ્વરૂપ અક્ષરધામને વિશે જેવું રહ્યું છે તેવું જ પૃથ્વીને વિશે જે ભગવાનનું મનુષ્ય સ્વરૂપ રહ્યું છે તેને વિશે ને આ સ્વરૂપને વિશે લેશ માત્ર ફેર સમજતા નથી, તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય. પ્રશ્ન 7, કેવી સમજણ હોય તેની પરિપક્વ નિષ્ઠા જાણવી? જવાબ છે, ભગવાન તો સદા સાકાર જ છે પણ નિરાકાર નથી અને તે જ ભગવાન રામકૃષ્ણાદિક મૂર્તિઓને ધારણ કરે છે. એવી રીતે જેની દ્રઢપણે સમજણ હોય તેની પરિપક્વ નિષ્ઠા જાણવી. પ્રશ્ન 8, માયિક દ્રષ્ટિ ક્યારે મટે છે? જવાબ છે, જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચનને વિશે વિશ્વાસ લાવીને નિષ્કપટ ભાવે કરીને ભગવાનના ચરણ કમળ ભજે છે ત્યારે એની માયિક દ્રષ્ટિ મટે છે.
હવે બીજો પ્રશ્ન જે છે કે જેમાં મુદ્દાસર જવાબો લખવાના હોય છે અને તે પણ 4થી 5 લીટીમાં લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી 2ના જવાબ લખવાના હોય છે અને દરેકના બબે ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, પંચાળા 7 પ્રમાણે માયિક દ્રષ્ટિની નિવૃત્તિનો શો ઉપાય છે? જવાબ છે, પ્રત્યક્ષ ભગવાનને મૂળ જીવ છે તે માયિક દ્રષ્ટિએ કરીને જુએ છે ત્યારે પોતા જેવા મનુષ્ય દેખે છે અને જેમ પોતે જન્મ્યો હોય, બાળક થાય, યુવા થાય, વૃદ્ધ થાય અને મરી જાય તેમજ ભગવાનને જાણે છે. અને જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચનને વિશે વિશ્વાસ લાવીને નિષ્કપટ ભાવે કરીને ભગવાનના ચરણ કમળને ભજે છે ત્યારે એની માયિક દ્રષ્ટિ મટે છે. તે પછી એની એ જે ભગવાનની મૂર્તિ તેને પરમ ચૈતન્ય સતચિદ આનંદમય જાણે છે. પ્રશ્ન 2, પંચાળા 7 પ્રમાણે સાધુના વચનમાં વિશ્વાસ અને નિષ્કપટ ભાવનું ફળ. જવાબ છે, જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચનને વિશે વિશ્વાસ લાવીને નિષ્કપટ ભાવે કરીને ભગવાનના ચરણ કમળને ભજે છે ત્યારે એની માયિક દ્રષ્ટિ મટે છે. તે પછી એની એ જે ભગવાનની મૂર્તિ તેને પરમ ચૈતન્ય સદચિત આનંદમય જાણે છે. પ્રશ્ન 3, પંચાળા 7માં જણાવેલ ભગવાનના સ્વરૂપને જાણવાની મહત્તા અને ભગવાનના નિશ્ચય વગર ભગવાન આવતી ખોટ. જવાબ છે, જેને પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની દ્રઢ ઉપાસના હોય ને તેને ભગવાનના સ્વરૂપમાં કોઈ દિવસ માયિકપણાનો સંશય ન થતો હોય ને તેને કદાચિત કોઈ એક કુસંગને અથવા પ્રારબ્ધ કર્મને યોગે કરીને કાંઈક અવળું વર્તાઈ જાય તો પણ તેનું કલ્યાણ થાય. અને જો આવી રીતે ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય ને તે જો ઉર્ધ્વ રેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. હવે પ્રશ્ન ત્રીજો છે કે જેમાં દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ 4થી 5 લીટીમાં.
તેમાં બે પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાંથી એકનો જ જવાબ લખવાનો હોય છે, જેના 4 ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, શ્રી કૃષ્ણ ભગવાને દેહ મૂક્યાના દ્રષ્ટાંતે ભગવાનની માયા. આનું દ્રષ્ટાંત જોઈએ. જેમ શ્રી કૃષ્ણ ભગવાને દેહ મૂક્યો ત્યારે એ ભગવાનની પત્નીઓ જે રૂકમણી આદિ હતી તે એ ભગવાનના દેહને લઈને બરી મૂવી. ત્યારે અજ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું જે હવે નાશ થઈ ગયા, અને જે જ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું જે અહીંથી અંતર્ધ્યાન થઈને બીજે ઠેકાણે જણાણા છે, એમ ભગવાનને અખંડ સમજે. હવે સિદ્ધાંત જોઈએ. ભગવાન સ્વતંત્ર છે, જ્યારે જેવે રૂપે કરીને જ્યાં દેખાવું હોય ત્યાં દેખાય છે. સામાન્ય નટની માયા પણ કડ્યામાં આવતી નથી, તો ભગવાનની માયા કેવી રીતે કડ્યામાં આવે? ભગવાનનું સ્વરૂપ સદાય અખંડ અને અવિનાશી છે. પ્રશ્ન 2, લોઢાને વિશે અગ્નિનો પ્રવેશ. એમાં દ્રષ્ટાંત જોઈએ. જેમ અગ્નિ લોઢાને વિશે આવે છે ત્યારે લોઢાનો જે શીતળ ગુણ ને કારો વર્ણ તેને ટાળીને પોતે પોતાના ગુણને પ્રકાશ કરે છે, તેમ એ ભગવાન જેને જેને વિશે આવે છે ત્યારે તેના તેજનો પરાભવ કરીને પોતાના પ્રકાશને અધિકપણે જણાવે છે, અને જે કાર્યને અર્થે પોતે જેમાં પ્રવેશ કર્યો હતો તે કાર્ય કરી રહ્યા કેડે તેમાંથી પોતે નોખા નિસરી જાય છે. ત્યારે તો તે પંડે જેવો હોય તેવો જ રહે છે, અને તેમાં જે અધિક દૈવત જણાતું હોય તે પુરુષોત્તમ ભગવાનનું હતું એમ જાણવું. હવે સિદ્ધાંત કે ભગવાનને જ્યારે જે કાર્ય કરવું હોય ત્યારે તે પાત્રમાં પ્રવેશ કરે છે, કાર્ય પૂર્ણ થતાં તેમાંથી નીકળી જાય છે, એટલે તે પાત્ર પંડે હતું તેવું થઈ જાય છે. પ્રશ્ન 3, નટની માયાનું દ્રષ્ટાંત. દ્રષ્ટાંત જોઈએ. જેમ નટની માયાને જાણતો હોય તો એમ જાણે જે એ નટ મર્યો પણ નથી અને બર્યો પણ નથી, જેવો છે તેવો ને તેવો જ છે. તેમ ભગવાનના સ્વરૂપને જે તત્વે કરીને સમજતો હોય તે તો ભગવાનને અખંડ અવિનાશી જેવા છે તેવા જ સમજે છે. જેમ શ્રી કૃષ્ણ ભગવાને દેહ મૂક્યો ત્યારે એ ભગવાનની પત્નીઓ જે રૂકમણી આદિ હતી તે એ ભગવાનના દેહને લઈને બળી મળી. ત્યારે અજ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું જે હવે નાશ થઈ ગયા, અને જે જ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું જે અહીંથી અંતર્ધ્યાન થઈને બીજે ઠેકાણે જણાણા છે, એમ ભગવાનને અખંડ સમજે.
સિદ્ધાંત: નટ નજરબંધી કરીને ખેલ કરતો હોય છે અને તે બધાને સાચું લાગતું હોય છે, પણ હકીકતમાં સાચું હોતું નથી. જે નટની માયાને સમજતો હોય તેને તો ખબર છે કે નટ મરતો નથી અને બળતો પણ નથી. આ તો એક માયા રચી છે. એવી જ રીતે ભગવાનના સ્વરૂપને તત્વે કરીને સમજતો હોય તેને માટે ભગવાન દેહ મૂકતા જ નથી. ભગવાન તો અખંડ અવિનાશી છે અને આ જે કંઈ દેખાય છે તે તો ભગવાનની માયા છે. પ્રશ્ન 4. સૂર્ય ઉદય થતાં ચંદ્રમાદિકના તેજ લીન થઈ જાય છે. દ્રષ્ટાંતે પુરુષોત્તમ ભગવાનનું અધિકપણું. આપણે દ્રષ્ટાંત જોઈએ. જેમ સૂર્ય ઉદય થાય છે ત્યારે તેના પ્રકાશમાં સર્વે તારા ચંદ્રમાના તેજમાં લીન થઈ જાય છે અને એક સૂર્યનો જ પ્રકાશ રહે છે, તેમ એ ભગવાન જેને જેને વિશે આવે છે ત્યારે તેના તેજનો પરાભવ કરીને પોતાના પ્રકાશને અધિકપણે જણાવે છે. સિદ્ધાંત: પરબ્રહ્મ પુરુષોત્તમ એ સર્વોપરી છે, સર્વ કારણના કારણ છે, સર્વ કરતાં અધિક સામર્થ્યવાન છે. તેથી અન્યના તેજ પોતામાં સમાવી પોતે જ પ્રકાશમાન થાય છે. હવે ચોથો પ્રશ્ન એવો છે કે એમાં બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ તેનું પ્રમાણ આપીને સમજાવવાનું હોય છે. તે પણ 3થી 4 લીટીમાં લખવાનું હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી બેનો જવાબ લખવાનો હોય છે, જેના 4 ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે આપણે જોઈએ. પ્રશ્ન 1. ચરોતરમાં ગયેલા કાઠી દરબારો રાયણને મીઠી લીંબોરી સમજી બેઠા. એનો સંદર્ભ છે, એ જ પ્રત્યક્ષ ભગવાનને મૂળ જીવ જે છે તે માયિક દ્રષ્ટિએ કરીને જુએ છે ત્યારે પોતા જેવા મનુષ્ય દેખે છે અને પોતે જેમ જન્મ્યો હોય, બાળક થાય, યુવા થાય, વૃદ્ધા થાય ને મરી જાય તેમ જ ભગવાનને જાણે છે. સમજૂતી: મૂઢમતી જીવ હોય તે પ્રત્યક્ષ જોવે, અનુભવે છતાં સ્વીકારે નહીં. કાઠી દરબારોએ રાયણ જોઈ, ખાધી છતાં તેને લીંબોરી જ સમજ્યા. તેમ સાથે રહેતા ભગવાનને જોયા, તેમના ચરિત્રો જોયા છતાં પોતાના જેવા માણસ જ સમજ્યા. તેથી તો યાદવોને નિરંતરના અભાગ્યા કહ્યા.
હવે પાંચમો પ્રશ્ન છે, જેમાં અવતરણોની પૂર્તિ કરવાની. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે. ત્રણેય અવતરણ પૂરા કરવામાં હોય છે, જેમાં એકના 3 ગુણ હોય છે, એટલે ટોટલ 9 ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કયા અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ 1. ભગવાન તે જીવોના કલ્યાણને અર્થે ને પોતાના વિશે 9 પ્રકારની ભક્તિ જીવોને કરાવવાને અર્થે કૃપા કરીને પોતાની જે સર્વ શક્તિઓ, ઐશ્વર્ય, પાર્ષદ તેને સહિત થકા જ મનુષ્ય જેવા થાય છે, ત્યારે પણ એવા મર્મના જાણનારા છે તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામને વિશે જેવું રહ્યું છે તેવું જ પૃથ્વીને વિશે જે ભગવાનનું મનુષ્ય સ્વરૂપ રહ્યું છે તેને સમજે છે, પણ તે સ્વરૂપને વિશે ને આ સ્વરૂપને વિશે લેશમાત્ર ફેર સમજતા નથી. અને આવી રીતે જેણે ભગવાનને જાણ્યા તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય અને એને માયાની નિવૃત્તિ થઈ કહેવાય. મારા વાલા દર્શક મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહેજ પણ જો સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપ આપના મિત્રમંડળમાં તથા સત્સંગ મંડળમાં જરૂર શેર કરશો અને લાઈક કરશો તથા આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. જય સ્વામિનારાયણ. રાજી રહેશો.